તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ફરવા. અમારે જવાનું છે ફરવા વ્રજવાણી, રવેચી ધામ અને ધોળાવીરા. પછી અમે બાઇક લઈને અમે નીકળી ગયા. ચાર ભાઈબંધ હતા, બે બાઇક હતા અને અમે નીકળી ગયા. બવાથી જે રસ્તો જાય છે રણમાંથી અંદર, એ રસ્તે અમે નીકળી ગયા અને તેમનું બાઇક મોર હતું અને અમારું બાઇક પાછળ હતું. એમ કરતાં કરતાં અમે ફાઇનલી પહોંચી ગયા અમે વ્રજવાણી ધામ. વ્રજવાણી ધામ અમે પહોંચીને અંદર દર્શન કરવા પહોંચી ગયા, જેનું બહારનું લોકેશન આવું છે. અહીંયા કને ઢોલો કહેવામાં આવે. પહોંચી ગયા અંદર, જે આપણે જે બહુ ઐતિહાસિક મંદિર છે, બહુ 5000 વર્ષ જૂનું છે, જેમાં કહેવાય છે કે કૃષ્ણ ભગવાનનો ત્રીજો રાસ વ્રજવાણી ગામમાં રમાણો હતો. જે અહીંયા કને વ્રજ એટલે કૃષ્ણ ભગવાનને વાણી એટલે ગોપીઓ, એવી રીતનું આ મંદિરનું નામ વ્રજવાણી પાડવામાં આવ્યું છે. જે અહીંયા કને કૃષ્ણ ભગવાન અને રાધાજીનું મંદિર છે. અહીંયા કને મંદિરની બહાર એક ઐતિહાસિક પિલોર પણ છે, જેને પાળિયો કહે છે. એમાં તમારા દિલથી સાંભળો અવાજ તો તમને ઢોલનો અવાજ પણ આવે છે અને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા કને સાંભળતા પણ હોય છે અને અમુકને અવાજ આવે છે અને અમુકને નથી આવતો. પછી અમે અહીંયાથી દર્શન કરીને નીકળી ગયા આગળ. અહીંયાથી અમે નીકળી ગયા, અમારે જવાનું હતું રવેચી માતાજીએ. તો અમે અહીંયા કને પહોંચવામાં અમારે 2થી 3 કલાક લાગ્યા હશે. અહીંયા થોડોક આરામ કરીને વચ્ચે અને ફાઇનલી અમે પહોંચી ગયા રવેચી ધામ, જ્યાં રવેચી માનું મંદિર આવેલ છે રવેચી. અહીંયા કને અમે પહોંચીને અમે લીધી માતાજીની પ્રસાદી અને માતાજીની પ્રસાદી લઈને અમે ગયા અંદર અને અંદર અમે દર્શન કરી, વિડીયો શૂટિંગ કર્યો નહોતો. અને આ છે રવેચી માતાજીનું તળાવ, જે મંદિરની પાછળ જ આવેલ છે આ તળાવ. અને આ તળાવ બહુ જૂનું અને બહુ જાણીતું અને બહુ ઐતિહાસિક છે આ તળાવ. પછી અમે અહીંયા કનેથી સ્નાન કરીને અમે નીકળી ગયા રવેચી માતાજીના દર્શન કરી. અને એક ભાઈબંધને હતું જે એને એક ડમરું લીધું હતું, તે એ દુકાને જઈને ડમરું લીધું હતું. તે પછી અહીંયાથી અમે ડમરું જે એક ભાઈબંધ હતો એ લેતો હતો, જેને રમકડા લેવાના હતા, એ બધું લઈ અમે અહીંયાથી નીકળી ગયા અને પહોંચી હવે અમે રાપર. રાપર અમારે થોડુંક કામ હતું અહીંયા કને, તો રાપર અમે કામ પતાવીને નીકળી ગયા. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરજો ને મળશું આગલા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા.